શિવલિંગ અને જ્યોતિર્લિંગ વચ્ચે શું અંતર છે શું તમને ખબર છે તો ચાલો વીડિયોમાં આગળ આપણે જાણીએ શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે શિવલિંગ પર જળ ચઢાવવાથી વ્યક્તિ પુણ્ય પ્રાપ્ત કરી શકે છે સાથે જ જ્યોતિર્લિંગની પૂજા કરવાથી સાધકને શુભ ફળ મળી શકે છે ઘણા લોકો જ્યોતિર્લિંગ અને શિવલિંગને એક જ માને છે પરંતુ તેમની વચ્ચે ઘણો તફાવત છે જ્યોતિર્લિંગનો અર્થ સમગ્ર દેશમાં મુખ્યત્વે બાર જ્યોતિર્લિંગની સ્થાપના છે શિવપુરાણ અનુસાર જ્યાં પણ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે ત્યાં ભગવાન શિવ સ્વયં એક પ્રકાશના રૂપમાં જન્મ્યા હતા આમ જ્યોતિર્લિંગ એ ભગવાન શિવનું સ્વરૂપ છે જે સ્વયંભૂ છે એટલે કે તે પોતાની મેળે જ પ્રગટ થયા છે આ બાર જ્યોતિર્લિંગ બાર રાશિઓનું પ્રતિનિધિત્વ કરે છે તેથી આ બાર જ્યોતિર્લિંગનું વિશેષ મહત્વ માનવામાં આવે છે એવું પણ માનવામાં આવે છે કે જે વ્યક્તિ પોતાના જીવનમાં આ બાર જ્યોતિર્લિંગના દર્શન કરે છે તે ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરનાર બની શકે છે બાર જ્યોતિર્લિંગ આ પ્રમાણે છે બાર જ્યોતિર્લિંગ એક સોમનાથ જ્યોતિર્લિંગ ગુજરાત बे मल्लिकार्जुन ज्योतिर्लिंग आंध्र प्रदेश तरण महाकालेश्वर ज्योतिर्लिंग मध्य प्रदेश चार ओंकारेश्वर ज्योतिर्लिंग मध्य प्रदेश पांच केदारनाथ ज्योतिर्लिंग उत्तराखंड छह भीमाशंकर ज्योतिर्लिंग महाराष्ट्र सात काशी विश्वनाथ ज्योतिर्लिंग उत्तर प्रदेश आठ त्र्यंबकेश्वर ज्योतिर्लिंग महाराष्ट्र नव वैद्यनाथ ज्योतिर्लिंग झारखंड दस नागेश्वर ज्योतिर्लिंग गुजरात अगियार રામેશ્વરમ જ્યોતિર્લિંગ તમિલનાડુ બાર ઘુમેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર શિવલિંગનો અર્થ શિવલિંગનો અર્થશાસ્ત્રોમાં આ રીતે વર્ણવવામાં આવ્યો છે અનંત એટલે કે જેનો ન તો કોઈ આરંભ છે અને ન તો કોઈ અંત શિવલિંગ એ ભગવાન શિવ અને માતા પાર્વતીનું શાશ્વત એક આદિનાદી સ્વરૂપ માનવામાં આવે છે તેમજ લિંગનો અર્થ પ્રતીક છે શિવલિંગનો ઉપરનો ભાગ શિવજીનું પ્રતિક માનવામાં આવે છે અને નીચેના ભાગને માતા પાર્વતીનું પ્રતિક માનવામાં આવે છે શિવલિંગ ભગવાન શિવના પ્રતીક તરીકે મનુષ્યો દ્વારા બનાવવામાં આવે છે અને પૂજા માટે મંદિરોમાં સ્થાપિત થાય છે શિવલિંગ અને જ્યોતિર્લિંગ શિવલિંગની પૂજા કરવા માટે કોઈ પૂજારી કે બ્રાહ્મણ દેવની જરૂર પડતી નથી કોઈ પણ સામાન્ય મનુષ્ય શિવલિંગની પૂજા કરી શકે છે કેમ કે ભગવાન શિવ કોઈ નિયમમાં બંધાયેલા નથી શિવ બધાના છે શિવલિંગ માનવ દ્વારા સ્થાપિત કરવામાં આવે છે જ્યોર્તિલિંગ ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે જ્યોર્તિલિંગનો અર્થ થાય છે કે જ્યોતિ સ્વરૂપે ભગવાનનું પ્રગટ થવું એટલે કે જ્યાં જ્યાં શિવજી જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા છે તે સ્થાન જ્યોતિર્લિંગ સ્વરૂપ પૂજવામાં આવે છે શિવલિંગ પૂજા એવા ઘણા શિવલિંગ છે જેને સ્વયંભૂ માનવામાં આવે છે કેટલાક ભક્તો પોતાના ઘરના મંદિરમાં શિવલિંગનું નાનું સ્વરૂપ પણ રાખે છે અને તેની નિયમિત પૂજા કરે છે શિવલિંગની પૂજા દરમિયાન ભગવાન શિવને દૂધ દહીં ફૂલ અને ફળ વગેરે પણ અર્પણ કરવામાં આવે છે તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા